પપ્પાએ ને અશોક કાકાએ રેનકોટ પહેરી લીધો છે ને મમ્મી એને હા સુંદરી લઈ લીધી, પણ પલળ છો એવું લાગે છે.
અમે સુંદડી લઈ લીધી છે. પલળવાનું જ છે.
બાવશે ક્યાં છે? લે તો મને બતાય તો ઊભી રહે. Hey friends, good morning, welcome back to my new vlog. વાગી ગયા છે સવારના 10:30 ને જાગી ગયા છે. હજી મોડા જાગ્યા હતા એટલે ફ્રી પણ મોડા થશું. વાદળછાયું વાતાવરણ છે અને હવે નાસ્તો કરી લઈએ. આજે નાસ્તામાં છે ભાખરી, ગાંઠિયા, કળી, ફરસી પૂરી અને જીરા પૂરી. ચાલો બધા નાસ્તો કરવા. Good morning Orissa.
Good morning.
Mummy good morning. Jai Swaminarayan.
Good morning.
Test.
એ તો જાગીને આવી સીધી પછી કે ગુડ મોર્નિંગ.
એ તો કાલે અમે ફરવા ગયા હતા ને એટલે મોડા ઉઠા.
લાવ. તો આજ શું હતું? તો કાલનો રોકાણ આજ વહી આવ્યા. કાલ ને કાલ.
એક જ દી હોય.
ધ્રુવી ક્યાં ગયા હતા ફરવા?
ડાંગ.
ડાંગ ગયા હતા.
હમ.
કેવું છે અહીંયા?
બહુ મસ્ત હે.
છે તો હાલો હાલો હમણી ડાંગ.
તો થાય હાલીને ભોગી જાય.
અને હવે પંખો કરી ગયો, નકર એ થઈ જાવું.
મમ્મી શું કામ કરો?
ધાણા ભાજી વીણી.
હું કઈ બનાવવાનું છે બપોરે?
હા.
ફ્રેન્ડ્સ, આજે જન્માષ્ટમી છે એટલે તોરણ બાંધી દીધા છે. આસોપાલવનું તોરણ બનાવ્યું છે અને કેલના પાન લગાવ્યા છે અને બધે બેઠા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
અત્યારે વાગ્યા છે 11 ને અમે બધે ફ્રી થઈને બેઠા છીએ. કાલે અમે મૂવી જોવા ગયા હતા એટલે મોડું થયું હતું આવવામાં, એટલે લેટ જગ્યા મોડા જગ્યા હતા
મોટા સાયકલ.
જવાનું છે ફરવા.
આજે.
ફરવા જવું છે બપોર પછી.
હા, મમ્મી પપ્પાની ફરવા જવાનું છે. મમ્મીનો ડ્રેસ નવો નવો ડ્રેસ પહેરી લીધો છે મમ્મીએ.
નવો નવો ડ્રેસ પહેરી લીધો.
કા મમ્મી?
હા.
હા, ઉર્વિશાએ નવા નવા કપડાં પહેરી લીધા છે.
આઈટમ આવી ગઈ છે.
અને અત્યારે હવે તમને બતાવું કાના ભગવાનના વાઘા. કાના ભગવાનને મસ્ત વાઘા પહેરાવી દીધા છે. મુંગટ પહેરાવ્યો, હાર પહેરાવ્યો મસ્ત. જો મસ્ત. આજે જન્માષ્ટમી છે એટલે નવા વાવા પહેરાવ્યા છે. અત્યારે રોટલી બનાવે છે. ઓરિસ્સા શેનું શાક બનાવ્યું આજે?
આજે રીંગણનું શાક બનાવ્યું છે.
રીંગણનું. સરસ, રીંગણાનું શાક બનાવ્યું છે, રોટલી બને છે અને હમણાં સીટી થશે.
અને રોટલી,
અત્યારે જમવામાં છે રોટલી ને રીંગણા બટાકાનું શાક, મરચા, દહીં, ચા અને
ટિયા મરચાં.
મરચા. ચાલો બધા જમવા. ફ્રેન્ડ્સ, અત્યારે મમ્મી પપ્પા અને અશોક કાકા અને ચંદ્રિકા માસી જાય છે હવેલીએ. Haveli જાઓ ને બેઠક જઈએ.
બેઠકજી.
કઈ જગ્યાએ?
પુષ્પકની પાસે મોરલામાં.
મોરલામાં, રુસ્તમબાગમાં, હીરાબાગ ને?
પુસ્તક, હા.
હા, પપ્પાએ ને અશોક કાકાએ રેનકોટ પહેરી લીધો છે ને મમ્મી એને હા સુંદરી લઈ લીધી, પણ પલળ છો એવું લાગે છે.
અમે સુંદડી લઈ લીધી છે. પલળવાનું જ છે.
હાલો આવજો, જય સ્વામિનારાયણ.
પરિવાર કરતા તો.
ઓરિસ્સા કરે છે ઇસ્ત્રી. ઓરિસ્સા કેમ છે?
સારું છે હો. જાગ્યા પછી વધારે સારું છે.
કેવું?
જાગ્યા પછી વધારે સારું છે.
જગ્યા પછી વધારે સારું છે.
હા,
સરસ.
કાલનો ઉજાગરો છે કે નહીં, એટલે નીંદર પૂરી ન થતી.
કાલનો ઉજાગરો છે
સવારમાં મોડા જાગ્યા હતા, અત્યારે હજી જાગી જ છું. તો
કેમ ઉજાગરો? કાલ કેટલા વાગ્યા સુધી જાગ્યા હતા?
કાલ જાગ્યા હતા 1-2 વાગ્યા સુધી,
4 વાગ્યા સુધી.
એમ તો 5 વાગ્યા સુધી જાગ્યા હતા.
એમ તો 5 થઈ ગયા હતા ઘરે પહોંચ્યા હતા.
એટલે
ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. મમ્મી પપ્પા ગયા છે હવેલીએ. હું ઓરિસ્સા નાસ્તો કરવા બેસી ગયા. ચેવડો, ગાંઠિયા ને એવું છે, મરચાં છે અને ઓરિસ્સાએ તો છાશ લીધી છે. કેમ ઓરિસ્સા, કેમ તને છાશ ભાવે?
છેવડો ને છસ.
ચેવડો અને છાશ ભાવે વધારે. તો ચાલો બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ થોડોક. હું ને આરવી આટા મારીએ છીએ. આરવી, આરવીને રોવું આવે છે. આરવી કેમ રોવું આવે છે? ક્યાં જવું છે? હે, ત્યાં શું છે? બાવ છે? બાવ છે? ક્યાં છે? લે તો મને બતાય તો, ઊભી રે. ક્યાં છે? નહીં, હાલો હાલો હાલો, તેડી લો, હાલો. શું થયું છે? ક્યાં બાવ ક્યાં છે? મીનો છે? મીનો ક્યાં છે?
તું કે તો
ધ્રુવીને હાથ કરતો. ધ્રુવી કે તો, ધ્રુવી કે હાથ પડતો ધ્રુવીને. દાદા ભાઈ જવું સર? દાદા ભાઈ, દાદા ભાઈ, દાદા, દાદા જો, દાદા ફરવા લઈ જાય તને. જા.
શું થયું? શું થયું? હવે
કાજુ છે, કાજુ.
મુચ્ચે મુચ્ચે.
જવું છે ઘર જવું? હાલો. કેમ રોવ આવે છે? ક્યાં છે બાવ? હે, બાવ છે? બાવ નથી. ચાલો ઘર જવું ને.
દેવકીજીને કન કુંવર જનમી, જન્મ્યા જુગનાયો ધાર, જન્મ્યા જુગનાયો ધાર, બાળ કૃષ્ણનો હાલરડો. જન્મ્યા જુગનાયો ધાર, જન્મ્યા જુગનાયો ધાર, બાળ કૃષ્ણનો હાલરડું સવરે સોનાનું પારણું, સવરે સોનાનું પારણું, હિરલા દોરી સે હાથ, હિરલા દોરી સે હાથ, વાળા કૃષ્ણનો હાલરડું. ચારે પાયે ચાર પૂતળી, ચારે પાયે ચાર પૂતળી, મોરવાએ બોલે છે મોર, મોરવાએ બોલે છે મોર, મારા કૃષ્ણનું હાલરડું. સોનલા ગોળી ગોરસ ભરી બાર જવાય મારવાલા, કેમ કરી બાર જવાય મારવાલા, વનરાવન બાગરળિયા મણોરી, ત્રાંબા બેડા લીધા તમારે, ત્રાંબા બેડા લીધા તમારે. પાણીડાની વચ્ચે બાર જઈશ મારવાલા, પાણીડાની બાર જઈશ મારવાલા, વનરાવન બાગરળિયા મણોરી, બેડા મેલા છે જમના ઘાટ મારે.
મમ્મીને અત્યારે કાજુ ફોલે છે. શું ફોલ છો મમ્મી?
લસણ ખોલીએ.
લસણ.
હારવીને કેમ દેતી તો તું અત્યારે?
સવારે જોઈને બનાવી.
બાઈ અત્યારે મસ્ત ભજન કીર્તન કર્યા, ધૂન ભજન, મજા આવી બધાને. પપ્પા અને અશોક કાકા ને અતુલ કાકા ને બધા બેઠા છે. મમ્મીને લસણ ફોલે છે. બા, તમે રોજ ગાતા હોય તો ભજન?
હું તો રોજ જ બોલું છું ભજન.
તમે ઉતારવા નથી આવતા કા?
તમારે કોઈ ટાઈમ ન હોય ને પછી હું મોડું થઈ જાય, મારે કોણ ટાઈમ થઈ જાય ને એ બધા ભેગા થાય એ કરતા હું મારા તો હું મારું પેલું કરી જ લઉં.
હા,
ભગવાનનું પેલું કરી લેવાનું, પછી બીજું કામ.
હા, તો કાલથી આપણે તો ઉતારશું વિડીયો.
તમારે ઉતારવો હોય તો હું મોટી બોલે.
હા,
બીજી વાર નવેસર કાબા.
હા,
ચાલુ જોઈ.
ફોલવા મળો, ફોલવા મળો, હાલો.
જલ્દી જલ્દી કા.
હા, જલ્દી જલ્દી.
પછી સવારે Haveli ગયા, ખરીદી કરી, પછી અમને ગોતવા આવ્યા.
Haveli જી એવાના જ. હા, શેની ખરીદી કરી?
હું કને હું
શેની ખરીદી કરી મમ્મી?
બંગડીની અને માળા કા કોડી
બંગડીની ખરીદી કરી છે, બતાવી તો.
બતાવો.
લીધી.
મસ્ત બંગડીની ખરીદી કરી છે.
અમારે કેટલે દી રે હાથમાં તો
કોડી લીધી માળાની.
કોડી લીધી માળાની.
કોડીનું શું લીધું?
300 રૂપિયા.
1400, 300.
300.
300.
પણ બોલો, એક ભાઈ બહાર નો આવે છે, આપણો પટેલ નો દીકરો, માળા એ કંઠી ની કોડીને 100 રૂપિયાની કોડી દે છે.
એ પણ કોડી કોડી ફેર હોય ને, 170 હોતે ને કીધી હતી કા.
ફેર છે, કોડિંગ ફેર છે. આ બહુ મસ્ત છે. હા,
એ આપણે હોતી લીધી.
150 આપણે જ લીધી.
તમારે જ ને.
કોડી એટલે શું આવે?
એ 20 કંઠી આવે,
માળા 20 કંઠી આવે,
20 કંઠી આવે.
એ કોડી કહેવાય, વૈષ્ણવની બોલી.
કોડી કહેવાય. લઈ આવું.
હા, લેતા હોય ને, જોઈએ ને.
ઈ આમથી અહીંયા મારે આમાં તો પાંચ જ પારા.
જોઈશ. ચા.
ચંદ્રિકા માસી કોડી લઈ આવ્યા છે. કોડી એટલે કે 20 માળા હોય એમાં, તુલસીની માળા હોય,
એટલે કોડી કહેવાય. માળા.
વિષ્ણુની.
વૈષ્ણવ.
હા, હવેલીએથી લાવ્યા. લાવો તો બા. જો આવી તુલસીની માળા હોય.
બીજી હતી એ તો બહુ
આ ઓરિજિનલ તુલસી જ હોય આમાં.
હા હા હા, બીજી હતી પણ બીજી.
ઓરિજિનલ તુલસી હોય ને. ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 10 ને હવે આ વિડીયોને એન્ડ કરીએ. મળીએ કાલે નવા Vlog સાથે. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.